टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શું એક બાપ પોતાના જ દીકરાને મોતને ઘાટ ઉતારી શકે? શું એક બાપ એ દીકરાની હત્યા કરી શકે જેના માટે તેને તેનું આખું જીવન ન્યોછાવર કરી દીધું હોય? આજે આપણે એક એવી જ ઘટનાની વાત કરીશું જ્યાં પિતા પુત્રના પવિત્ર સંબંધ પર એક કાળો ડાઘ લાગ્યો છે. કેમ કે એક પિતા જે બાળકોની આત્મા હોય છે, દીકરાની ખુશી માટે પોતાની જાન પણ ન્યોછાવર કરી દેતા હોય છે, એ જ પિતા હત્યારો બની ગયો. એક સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં ગુસ્સે ભરાયેલા પિતાએ પોતાના જ જુવાન જોધ દીકરાનું ગળું દબાવીને હત્યા કરી નાખી. આ ઘટના તમને એ વિચારવા જરૂર મજબૂર કરી દેશે કે શું ગુસ્સો માણસને એટલો અંધ બનાવી દે છે કે તે પોતાના જ સંતાનને મોતને ઘાટ ઉતારી શકે? નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. આજે વાત છે સુરત શહેરની, જ્યાં રાજેશ નામનો વ્યક્તિ તેના પરિવાર સાથે રહેતો હતો. તેમનું ઘર નાનું હતું, સામાન્ય પરિવાર હતો, ઘર પણ સામાન્ય હતું, પરિવાર રાજી ખુશીથી રહેતો હતો. તેને બે દીકરીઓ હતી અને એક લાડકવાયો દીકરો હતો. પણ આ જ પરિવારને કોઈની નજર લાગી ગઈ અને એક દિવસ એવું બન્યું કે જે કોઈએ નહોતું વિચાર્યું. કેમ કે આ જે વ્યક્તિ તમે જોઈ રહ્યા છો તે વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ રાજેશ છે, જેના પર પોતાના જ જુવાન જોધ દીકરાની હત્યાનો આરોપ લાગેલો છે. જી હા, આમ તો પિતા એટલે બાળકોની આત્મા કહેવાય અને દીકરાની ખુશી માટે એક બાપ બધું જ કરી છૂટતો હોય છે. ત્યારે દીકરાઓની ખુશી માટે પોતાની ખુશી દાવ પર લગાવી દેતા પિતાએ આખરે કેમ તેના દીકરાની હત્યા કરી તે સવાલ તમારા પણ મનમાં આવી રહ્યો હશે. તો ચાલો શરૂથી શરૂ કરીએ કે આખરે એવું તો શું થયું કે એક પિતા એ ભૂલી ગયું કે આ તેમનો એ જ દીકરો છે જેના માટે તેમણે ભગવાનને પ્રાર્થના કરી હશે, જેના જન્મ બાદ આ જ પિતાએ બધી મીઠાઈઓ વહેંચી હશે. તો કેમ તેને આ જુવાન જોધ દીકરાની હત્યા કરવી પડી? કારણ કંઈક મોટું જ હોવું જોઈએ, પણ તમે જેવું વિચારો છો એવું કાંઈ જ નથી. કેમ કે ના મનભેદ હતો કે ના તો એવી કોઈ મોટી બબાલ થઈ હતી, ઝઘડો ફક્ત જમવા જેવી સામાન્ય બાબતે થયો હતો. પણ આ જ એક સામાન્ય વાત, એક નાનકડી ચિંગારી એટલી બધી મોટી બની ગઈ કે જાણે એક પરિવારને કાયમ માટે વેર વિખેર કરી નાખ્યો. ચાલો એ દિવસની વાત કરીએ જ્યારે આ હત્યા થઈ હતી. તો એ દિવસે અજય ઘરે હતો અને તે પોતાનો ફોન જોઈ રહ્યો હતો. તે ફોનમાં એટલો બધો મગ્ન થઈ ગયો હતો કે તેની બહેને તેને જમવા બોલાવ્યો પણ તે ઊભો ન થયો. બસ આવું છું, પાંચ મિનિટ દસ મિનિટ કર્યા કરતો હતો. જે બાદ તેના પિતા રાજેશે તેને ઠપકો આપ્યો કે તું ફોન મૂકીને જમવા બેસ પહેલા, પણ અજય ન માન્યો. પછી શું, તેના પિતા ગુસ્સામાં ઊભા થયા અને તેની પાસેથી ફોન ખેંચી લીધો. જે બાદ ગુસ્સે ભરાયેલા અજયે મારે નથી જમવું કહીને તેને આપવામાં આવેલું ભોજન અને વાસણો ફેંકી દીધા અને પુત્રનું આવું રૂપ જોઈને તેના પિતા ગુસ્સે થઈ ગયા અને તે બાદ બોલાચાલી વધી ગઈ અને પછી આ જ ઝઘડો ઝપાઝપી સુધી પહોંચ્યો. પછી શું, ગુસ્સાની આગમાં લાલચોળ બની ગયેલા પિતા એ ભૂલી ગયા કે સામે તેમનો એકનો એક દીકરો છે. તે ભૂલી ગયા કે આ દીકરાના જન્મથી પરિવારમાં જાણે કે દીવા પ્રગટ્યા હતા, ઉજવણી થઈ હતી. પણ એ દિવસે તે બાપ એટલો બધો ગુસ્સામાં આવી ગયો હતો કે પુત્રનો જીવ લેવા પર આવી ગયો.
ગુસ્સો તેમના પર એટલો બધો હાવી થઈ ગયો હતો કે તે એ ભૂલી ગયા કે તે દીકરાના ભલા માટે તેના પર ખીજાઈ રહ્યા હતા. પણ પછી ગુસ્સાની આગમાં ભાન ભૂલીને રાજેશે પોતાના જુવાન દીકરા અજયનું ગળું દબાવીને હત્યા કરી નાખી. જ્યારે રાજેશને રિયલાઇઝ થયું કે તેનાથી શું થઈ ગયું છે તો તે ડરી ગયો, કેમ કે એક ક્ષણનો આવેગ તેના માટે હવે જીવનભરનો પછતાવો બનવાનો હતો. એક એવો પછતાવો જે કદાચ ક્યારેય ઓછો નહીં થાય, એક એવો ડાઘ જે ક્યારેય નહીં ભૂસાય. કેમ કે પિતાએ દીકરાના અજયનું ગળું દબાવી દેતા આજુબાજુવાળા લોકો દોડીને આવ્યા હતા, પરંતુ તે જાણે કોઈનું સાંભળવા જ તૈયાર નહોતો અને પછી તેને ભાન થયું ત્યાં સુધી તો મોડું થઈ ગયું હતું. જોકે તે બાદ ત્યાં હાજર લોકોએ પિતાના કાતિલ હાથમાંથી દીકરાને છોડાવીને તાત્કાલિક એકસો આઠને ફોન કર્યો. એકસો આઠ ભોરિયા ગામના પાદર ફળિયામાં આવી અને બેભાન થઈ ગયેલા યુવાનને સારવાર માટે લઈને નજીકની હોસ્પિટલમાં પહોંચી, પરંતુ વિધિનો લેખ કોઈ બદલી શકતું નથી. હાજર તબીબે યુવાનને મૃત જાહેર કર્યો અને એક ક્ષણનો ગુસ્સો આ યુવાનના મોતનું કારણ બન્યું. એક એવો અંત જેણે આખા ગામને શોકમાં ડૂબાડી દીધું અને ભવિષ્યની તમામ આશાઓને ભસ્મીભૂત કરી નાખી. દીકરાની હત્યા બાદ મહુવા પોલીસે તાબડતોડ ઘટનાસ્થળે પહોંચીને દ્રશ્ય જોઈને પોલીસ કર્મીઓ પણ સ્તબ્ધ થઈ ગયા હતા. પોતાના જ દીકરાનો હત્યારો બનેલા પિતા, આ કલ્પના પણ કેટલી ભયાનક છે. જોકે તે બાદ આરોપી પિતા રાજેશને પોલીસે ઝડપી પાડીને જેલ ભેગો કરી દીધો હતો. પણ આ ઘટના યુવાનો અને સમાજના લોકો માટે આંખ ખોલે એવી છે. એક એવી ઘટના જે આપણને શીખવે છે કે ગુસ્સો ક્યારેક કેટલો વિનાશક બની શકે છે અને એક ક્ષણનો આવેગ આખી જિંદગીને કઈ રીતે તબાહ કરી શકે છે. કેમ કે પિતાને દીકરાની હત્યા કરવામાં કોઈ રોસ નહોતો, પરંતુ ગુસ્સાની આગમાં પગલું ભરાઈ ગયું. પિતા જેલમાં, દીકરાએ જીવ ગુમાવ્યો અને પરિવાર હવે નોંધારું બની ગયું છે. એક ક્ષણના આવેગે આખા પરિવારને બરબાદ કરી નાખ્યો છે. એક એવો વિનાશ જેની ભરપાઈ કદાચ ક્યારેય નહીં થઈ શકે, એક એવો ઘા જે ક્યારેય રૂજાશે નહીં. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.